નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Y N N news. હવે જોઈએ અગત્યના સમાચાર.
એબીવીપી દ્વારા ફતેગંજ પેવેલિયન સર્કલ પાસે સેફ્રોન પાસેથી ચાલતા ચાલતા જીસીએએસના વિરોધમાં હેડ ઓફિસ પહોંચ્યા. આજરોજ વડોદરાના ફતેગંજ વિસ્તારમાંથી જીસીએસ પ્રક્રિયાને લઈને એબીવીપી દ્વારા વિરોધ કરવામાં આવ્યો. મોટી સંખ્યામાં કાર્યકર્તાઓએ ભારે સૂત્રોચ્ચાર સાથે વિરોધ કર્યો. વિરોધ કરતાની સાથે સયાજીગંજ પોલીસ પહોંચી. તમામ વિદ્યાર્થીઓ ચાલતા ચાલતા હેડ ઓફિસ ખાતે ભારે સૂત્રોચ્ચાર સાથે હેડ ઓફિસ પહોંચી રામધૂન કરી જીકાસ પોર્ટલ બંધ કરો, કેમ કે આ પોર્ટલ કોઈને ખબર પડતી નથી, જેને લઈને શિક્ષણ મંત્રીને રજૂઆત કરો તેવી માંગણી સાથે વાઇસ ચાન્સેલર તથા રજિસ્ટ્રારને આવેદનપત્ર આપ્યું.
આજરોજ અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ દ્વારા પ્રાંત સ્તરીય એક આંદોલનની રચના કરવાની અંદર આવી છે, જ્યાં ગુજરાતની અલગ અલગ શહેરોની અંદર આ આંદોલન કરવાની અંદર આવ્યું છે. મુખ્ય માંગ છે જીકાસ પોર્ટલની અંદર, જે બે વર્ષથી જીકાસ પોર્ટલ શરૂ થયું છે, પરંતુ ક્યાંક ને ક્યાંક આપણે સૌ જોઈ શકીએ છીએ કે ગવર્મેન્ટ કેમ્પસોની અંદર સંખ્યા ઓછી આવી રહી છે અને પ્રાઇવેટ કેમ્પસો પોતાની મનમાની પ્રમાણે એડમિશન આપી રહ્યા છે. તો અમારી સ્પષ્ટ રજૂઆત છે, જીકાસ પોર્ટલની અંદર આવનારા સમયની અંદર પ્રાઇવેટ કેમ્પસને પણ આવરી લેવાની અંદર આવે, નહીં તો જીકાસ પોર્ટલ બંધ કરી દેવાની અંદર આવે. સાથે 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 બીજી રજૂઆત એ છે કે ગામડાના વિદ્યાર્થીઓ, છેવાડાના વિદ્યાર્થીઓ જે જીકાસ પોર્ટલની અપડેટથી અછત રહીને જે વિદ્યાર્થીઓને એડમિશન રહી ગયા છે, એ વિદ્યાર્થીઓને મોકરાઉન્ડ દ્વારા એડમિશન આપવાની અંદર આવે એવી અમારી બે સ્પષ્ટ રજૂઆત છે. વાઇસ ચાન્સેલરને રજૂઆત કરતા વાઇસ ચાન્સેલરે સીધું આશ્વાસન આપ્યું છે કે આવનારા સમયની અંદર આ રજૂઆતને શિક્ષણ મંત્રી સુધી અમે પહોંચાડીશું એવું એમને વાત મૂકી છે.
જેવી રીતે ગત વર્ષે પણ જીકાસના લીધે ઘણા બધા ડ્રોપઆઉટ રેટ્સ વધી ગયા હતા અને એડમિશનથી ઘણા બધા વિદ્યાર્થીઓ વંચિત રહી ગયા હતા, તે રીતે આ વર્ષે પણ જીકાસના લીધે ઘણી બધી સમસ્યાઓ આવી રહી છે. જે રીતે આપણે જાણીએ છીએ કે રાજ્યમાં ચૌદ વિશ્વવિદ્યાલયો અને સરકારી મહાવિદ્યાલયો છે, તેની અંદર દર વર્ષની સાપેક્ષે જે સ્ટુડન્ટ ઇન્ટેક છે એ ઘણો ઓછો છે, જ્યારે એની સામે જે પ્રાઇવેટ યુનિવર્સિટીઝ છે તે કોઈપણ ધારાધોરણ અને કોઈપણ નીતિ નિયમો વગર એડમિશન આપી રહી છે, જેના લીધે જે ગરીબ અને અંતરિયાળ વિસ્તારના વિદ્યાર્થીઓ છે, જે સરકારી યુનિવર્સિટીઝમાં એડમિશન લેવા માંગે છે, તેમને ઘણી તકલીફ પડી રહી છે. તેથી પરિષદ એવી માંગ કરે છે કે આવનારા વર્ષમાં જીકાસની અંતર્ગત પ્રાઇવેટ યુનિવર્સિટીઝનો પણ સમાવેશ કરવામાં આવે, કાં તો પછી જીકાસ પોર્ટલ બંધ કરવામાં આવે. આ ઉપરાંત યુજીના જે અમુક રિઝલ્ટ છે યુનિવર્સિટીના એ પણ બહાર આવ્યા નથી, જેના લીધે વિદ્યાર્થીઓને પીજીમાં એડમિશન લેવા ઘણી તકલીફ પડી રહી છે. તેથી એ પરિષદ એ પણ માંગ કરે છે કે યુજીના જે યુનિવર્સિટીઝના રિઝલ્ટ બાકી છે એ ત્વરિત ધોરણે બહાર કરવા પાડવામાં આવે. અને ત્રીજી માંગ એ છે કે જે મોક આ વર્ષની જે પ્રવેશ પ્રક્રિયા છે તેની અંદર મોક રાઉન્ડ ઉમેરી ત્વરિત ધોરણે એડમિશન પ્રક્રિયા પૂર્ણ કરવામાં આવે અને જો આ માંગ સ્વીકાર નહીં થાય તો પરિષદ વધુ ઉગ્ર આંદોલન કરશે.
Subscribe now and press the bell icon. Never miss an update.